અમે મોટી જાહેરાત કરીશું અને જરૂર પડે માન્ય અરવિંદ કેજરીવાલજી ને ભગવર્તમાન સાહેબ ને પણ અહિયાં ઉતારીશું કોઈ પણ ખેડૂત નો અવાજ ઉડાવાની જોઈએ છપ્પન લાખ ખેડૂત નો અવાજ છે એ ક્યારે અટકવા નહીં દઈએ એ અમારી नहीं चलेगी नहीं चलेगी चले जी नहीं चलेगी नहीं चलेगी नहीं चलेगी सरकार देनी ताना नहीं जाएगी सरकार देनी चलेगी सरकार देनी ताना नहीं चलेगी जब जब सरकार धरती है जब जब सरकार करती है 干点劲！<need> આજે બોટાદ માં જે રીતે ભાજપ ના નેતાઓ કડદા કરી રહ્યા છે અને પોતાને બચાવવા માટે આખા પાંચ જિલ્લાની પોલીસ ને ધંધે લગાડી દીધી છે પોલીસ અત્યારે બીજું કામ જ નથી કરી શકતી તપાસો અટકી પડી છે જયારે જયારે ભાજપના નેતાઓને આગળ કરી દે છે અને મેં કાલે કરી રાજુ ધરપકડ કર્યા બાદ અમારા ખેડૂતો ઉપર ફરિયાદો કર્યા બાદ કે ભાઈ કાલે બોટાદમાં પંચાયત થશે એટલે ભાજપ એને જ્ઞાન આવ્યું અત્યારે એના ચેરમેનો નિવેદનો કરી રહ્યા છે કે માંગણીઓ સ્વીકારી લેશો હજી સ્વીકારી નથી તમે ગુમરાહ કરો છો તમે લેખિતમાં હજી સુધી આપ્યું નથી અને અહીંથી અટકશે નહીં ઈશુદાન ગઢવી અને આમાં સમગ્ર નેતાઓ અહીંયા આવ્યા છે આજે અહીંયા અમને બગોદરા પાસે રોકી લેવામાં આવ્યા છે ભાજપે મુખ્યમંત્રી આદેશ કર્યા છે કે કોઈ પણ ભોગે ઈશુદાન ગઢવી બોટાદ પહોંચવું નથી ભાઈ અમે આતંકવાદી છીએ અમે શું ગુનો કર્યો છે અને અમારાથી એટલો ડર લાગે છે આ ચોપન લાખ ખેડૂતોના હક અને અધિકાર ઉપર મુખ્યમંત્રી તરફ મારી રહ્યા છે

કે જે જે પીએમસી માં કરતા ચાલે છે કડના નામે લૂંટ ચાલે છે આજે ખેડૂતોને માટે અમે નીકળ્યા છીએ ગરીબો વંચિતો શોષિતો માટે નીકળ્યા છીએ હું પોલીસના તમામ કર્મચારીઓને કેવા માંગુ છું નાના કર્મચારીઓને આઈપીએસ લોકો તો મોજ કરતા હશે એ તો આદેશનું પાલન કરશે પણ તમામ નાના કર્મચારીઓને કેવા માંગુ છું તમારા બાપ દીકરાઓ બધા બાપ દાદાઓ ખેડૂત છે અને તમે લડી નથી શકતા એ લડી નથી થતા એટલે અમે લડવા નીકળ્યા છીએ અને આજે અમને રોકવા માટે તમારો ઉપયોગ કરવામાં આવે છે પ્રેમથી પોલીસને હું કહું છું કે તમે તમારા રસ્તાઓ શોધી લ્યો બાના બતાવી દયો કેમ ભાઈ બે બુટલેગર ચાલી જાય છે બે બુટલેગરના અડા ચાલે છે રૂપિયાના હપ્તા માટે તો તમે ઉપરવાળાને સમજાવી દો છો એવી રીતે આજે સમજાવવાની જરૂર હતી તમારે કે સાહેબ આમ આદમી વાળા નીકળી ગયા આમ આદમી નથી આ ગુજરાતના 54 લાખ ખેડૂતોનો અવાજ છે અને હું આહવાન કરું છું કે ન માત્ર એક મોટા દે માં આજે ફરીથી આજે જો આ મહાપંચાયત મોટી ન થઈ શકી તો ચિંતા કરવાની જરૂર નથી પચાસ હજાર ભાજપ વાળા ને કે અમે બોટાદમાં મહાપંચાયત કરીશું આજે પણ મહાપંચાયત થશે બીજું જેટલીમસી માં લૂંટ ચાલે છે એમાં અમે આમ આદમી પાર્ટીની ટીમો બનાવીશું તમામ ખેડૂતોને પણ કહું છું

ટીમો મોકલીશું તપાસ કરાવીશું અને હું ચોપન લાખ ખેડૂતોને કહું છું કે આ બધું બે વર્ષ સુધી ચાલશે બે વર્ષમાં તમે સત્તા પદ પર પટલાવો આ જ એપીએમસી માં તમારે જાવું નહીં પડે એવી વ્યવસ્થાઓ અમે લાવી દેશું ચોપન ચોપન લાખ ખેડૂતોને કહું છું કે ભાજપે શું હાલ કર્યા જો તમે આ તમારો ઈશુદાન એકલો નથી તમે બધા ચોપન લાખ ખેડૂતોનો અવાજ આજે દબાવવાની કોશિશ કરી છે આ ભાજપને ભાજપના નેતાઓને તમારા ગામમાં ઘુસવા ન દેતા આ ભાજપ કરી શું શકે બિચારા પગારદાલ પોલીસવાળાને ઊભા રાખી દે જો ન કરે તો બદલીઓ કરીને ડાંગમાં નાખી દે પરિવારથી અલગ કરી નાખે આ ચાલ છે એમ પણ આ એ સુદાન કે આમ આદમીનું એક પણ સૈનિક અહીંયા મારી સાથે ઢગલા બંધ અમારા આગેવાનો બેઠા છે એ તમામ સાગરભાઈ રબારી છે પ્રદેશના ઉપપ્રમુખો છે ફ્રંટર પ્રમુખો છે આ બધા લોકો અમે અહીંયા બેઠા છીએ એક વાત નિશ્ચિત છે તમને હકની અપાવીને રહેશું અને હક અપાવ્યા પછી ચોપને ચોપન લાખ ખેડૂતોને કહું છું તમારે તમારા મામા કાકા નાના નાની બધાને કહેવાનું છે કે આમ આદમી પાર્ટી અમારા હક અને અધિકારીઓ માટે અધિકારો માટે લડે છે અને આગામી સમયમાં આ મુદ્દાને ગુજરાતની જનતાની વચ્ચે લઈ જશું અને અરવિંદ કેજરીવાલજીની પણ જરૂર પડી ભગવંતની પણ જરૂર પડી તો પણ એ લોકોને પણ બોલાવીને તમારા હક અને મુદ્દાઓને ઉઠાવીશું જય હિન્દ बहुत मदद जब जब सरकार डरती है पुलिस को आगे करती है जब जब सरकार डरती है पुलिस को आगे करती है जब जब सरकार डरती है पुलिस को आगे करती है सरकार डरती है पुलिस को आगे करती है जब जब सरकार डरती है पुलिस को आगे करती है एक मिनट त्रास से ना त्रास तुम्हारे वोटिंग पर ध्यान रख दियो पुलिस के दम पे ये सरकार नहीं चलेगी नहीं चलेगी पुलिस के दम पे ये सरकार नहीं चलेगी नहीं चलेगी अब जब तेरी तानाशाही नहीं चलेगी नहीं तेरी तानाशाही नहीं चलेगी नहीं चलेगी जब जब सरकार डरती है पुलिस को आगे करती है जब जब भाजपा डरती है पुलिस को आगे करती है